જામનગરના મયુર ટાઉનશીપમાં આવેલા કોમન પ્લોટમાં રૂમ, ટોયલેટ બાથરૂમ અને બે શેડ બનાવી દબાણ કરનાર ધર્મેશ રાણપરિયા સામે ફરિયાદ થતાં પોલીસ તપાસમાં તેમજ તથ્ય જણાવતા લેન્ડ ગ્રેબિંગ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જામનગરના રણજીત સાગર રોડ પર આવેલી મયુર ટાઉનશીપમાં ત્યાંના રહેવાસી માટે ફાળવવામાં આવેલ કોમન પ્લોટમાં મૂળ જામનગર તાલુકાના લાઠિયા ગામના વતની ધર્મેશ મુરજીભાઈ રાણપરિયા દ્વારા પાક્કું બાંધકામ કરવા ઉપરાંત તે કોમન પ્લોટમાં કમ્પાઉન્ડ વોલ બનાવી લઈ જમીન પચાવી પાડવામાં આવી હોવાની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. તે દરમિયાન જે વ્યક્તિ દ્વારા વિરોધ કરાયો હતો તેઓએ પોતાનું મકાન પણ ત્યાંથી વેચી નાખ્યું હતું. આ બાબતની જિલ્લા કલેક્ટરશ્રીની લેન્ડ ગ્રેબિંગ સમિતિ સમક્ષ રજૂઆત પહોંચતા તેમની તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં તથ્ય જાણતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ સોસાયટીના કોમન પ્લોટની અંદાજે નવસો પાંસઠ પોઈન્ટ છત્રીસ ચોરસ મીટર જગ્યા, જેની અંદાજે બજાર કિંમત પાંચ કરોડ ઓગણીસ લાખ પંચાવન હજાર આંકવામાં આવી રહી છે, તે જગ્યામાં ધર્મેશ મુળજીભાઈ રાણપરિયાએ દબાણ સર્જાની ફરિયાદ સિટી એ ડિવિઝનના પીઆઈ નિકુંજસિંહ ચાવડાએ નોંધાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અ, jamnagar શહેરમાં સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે અને જે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે, આ લેન્ડ ગ્રેબિંગના ગુનાના જે મેન આરોપી છે આનું નામ ધર્મેશ મૂળજીભાઈ રાણપરિયા છે. અને જે ગુનો દાખલ થયો છે એ ગુનો જે અ, જે સોસાયટી છે, મયુર ટાઉનશીપ નામની એક સોસાયટી છે અને આ સોસાયટીનો કોમન પ્લોટ છે અને આ કોમન પ્લોટનો જો ટોટલ એરિયો છે એ લગભગ નવસો ત્રેસઠ પોઈન્ટ થ્રી એટ ચોરસ મીટરના આસપાસ આનો એરિયો છે. અને આ જે એરિયો છે આને કોમન પ્લોટને પોતાના અંગત ઉપયોગ માટે આને અંદર અ, સંડાસ બાથરૂમ અને આને અંદર ટીન શેડ બનાવીને ઊભો કરીને અને પોતાના અંગત ઉપયોગ માટે આને યુઝ કરે છે. તો ઓ જે ગુનો છે સોસાયટી તરફથી અને જે ધર્મેશ મૂળજીભાઈ રાણપરિયા છે આના ઉપર ગુનો દાખલ અત્યારે કરાવ્યો છે અને આરોપીને અત્યારે આરોપી જે છે આ પોલીસની કસ્ટડીમાં છે અને આગળની પૂછપરછ આથી ચાલુ છે.
સાહેબ, સોસાયટીના રહીશોને ધાકધમકી આપવામાં આવી છે કે શું એવું કઈ?
આ આ જે લેન્ડ ગ્રેબિંગનો જે ગુનો દાખલ થયો છે, આ જે મેન સોસાયટીનો જે મેન કોમન પ્લોટ છે જો બધા યુઝ માટે હોય છે, તો એ પોતાના અંગત ઉપયોગ માટે આને કવર કરીને અને પોતાના ઘરની સાઈડમાં ત્રણ દરવાજા રાખીને અને પોતાના અંગત યુઝ માટે બીજા લોકોને યુઝ કરવા નથી દેતો.
સાહેબ, જગ્યા કેટલી હતી અને કિંમત કેટલી?
અ, જગ્યા લગભગ નવસો nine six five point three eight ચોરસ મીટરની આસપાસ ટોટલ જગ્યા છે અને આની બજાર કિંમત અત્યારે લગભગ તીનથી પાંચ કરોડની આસપાસ છે.
આરોપી વિરુદ્ધ અગાઉ કઈ કોઈ ગુના
આ આરોપી વિરુદ્ધ અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને થોડાક ટાઈમ પહેલા આરોપી વિરુદ્ધ જે છે આ એક્સટોર્શનનો ગુનો પણ દાખલ થયો છે અને ગુજરાત જે નાણાં ધીરનાર જે અધિનિયમ છે આનો પણ ગુનો દાખલ થયેલ છે.
હવે આગામી શું એમને?
અત્યારે આ આરોપીને અટક કરી દીધો છે અને આરોપીથી પૂછપરછ ચાલુ છે અને તપાસ દરમિયાન જે વસ્તુ સામે આવશે અમે મીડિયાને.
Anil Gohil, Divyang News, Jamnagar.